હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya Kitchenમાં. તો આજે હું તમારી સાથે એવી રેમેડી શેર કરીશ જે સમસ્યા દરેકના ઘરમાં એક વ્યક્તિને તો હોય જ છે અને તે અનેક વસ્તુનો બજારમાંથી કેમિકલવાળી લાવી અને યુઝ કરતા હોય છે. તો આજે હું શીખવીશ તમને જે સફેદ વાળ છે તે કાળા કઈ રીતે કરવા. તે આપણે બજારમાંથી મહેંદી, હેર કલર, હેર ડ્રાય બધું કેમિકલવાળું લાવી અને યુઝ કરતા હોઈએ છીએ, પણ આજે હું તમને ઘરની જ વસ્તુમાંથી હેર ડાય બનાવવાનું શીખવીશ, જે તમે માત્ર 5 મિનિટમાં બનાવી શકો છો અને કુદરતી રીતે કાળા વાળ કરી શકો છો ફ્રેન્ડ્સ. તો આપણે એ બનાવવા માટે આપણે આ રીતે તવી લેવાની હોય છે, જેની પર આપણે રોટલી બનાવીએ છીએ. જો તમારા પાસે કોઈ લોખંડનું વાસણ હોય તો તમે લોખંડનું વાસણ લઈ શકો છો, પણ કોઈ લોખંડનું વાસણ ન હોય તો તમે આવી રીતે મારી જેમ તવી લઈ શકો છો ફ્રેન્ડ્સ. મેં તવીમાં એટલા માટે બતાવું છું કે બધાના ઘરમાં તવી તો અવેલેબલ હોય જ. તો હવે આમાં આપણે સૂકી મેથી લેવાની છે, જે 1 ચમચી છે, તે શેકી લેશું ફ્રેન્ડ્સ. સૂકી મેથી આપણે શેકી લેવાની છે. ફ્રેન્ડ્સ, આપણે મેથી શેકી લીધી છે, હવે તે આપણે નીકાળી લેશું ફ્રેન્ડ્સ. હવે આપણે આમાં મીઠા લીમડાના પાન છે તે શેકી લેશું ફ્રેન્ડ્સ. મીઠો લીમડો મેં ધોઈને પછી લીધેલો છે ફ્રેન્ડ્સ. પાન આપણા ફટાફટ શેકાઈ જશે. ફ્રેન્ડ્સ, જોઈ શકો છો આપણા પાન શેકાવા આવ્યા છે. ફ્રેન્ડ્સ, આમાં આપણે લોખંડમાં એટલે બનાવવાનું છે કે લોખંડના પણ ગુણધર્મ હોય તે આપણા તેલને મળી રહે ફ્રેન્ડ્સ. પાન ત્યાં સુધી શેકવાના છે જ્યાં સુધી આ રીતે તે તૂટી ન જાય. તો ફ્રેન્ડ્સ, આપણા પાન શેકાઈ ગયા છે, આને પણ હવે આપણે કાઢી લેશું ફ્રેન્ડ્સ.
હવે આપણે આમાં કલોજી આવે છે તે શેકી લેશું. એક ચમચી કલોજી લેવાની છે. વાળને કાળા રાખવામાં આ તે અત્યંત ઉપયોગી છે ફ્રેન્ડ્સ. આના લીધે વાળ કાળા થશે, શાઇનિંગ થશે, તેમજ વાળનો ગ્રોથ પણ વધશે. આ રીતે આપણે તેને પણ શેકી લેવાની છે. કલોંજી આપણી શેકાઈ ગઈ છે. હવે આપણે આમાં હળદર ઉમેરીશું. એક ચમચી હળદર છે. આપણે હળદર પણ શેકી લેવાની છે જ્યાં સુધી તે બ્રાઉન ન થાય. હળદર નાખી આપણે ઝડપથી હલાવવાનું છે, નહીં તો હળદર આપણી બળી જશે. ફ્રેન્ડ્સ, આપણી હળદર શેકાઈ ગઈ છે. તમે જોઈ શકો છો એમાં કેવા ધુમાડા નીકળે છે. તો હવે આપણે હળદર નીકાળી લેશું. હળદર નીકાળી અને હવે આપણે જે સફેદ તલ આવે છે, જે એક ચમચી છે, એ પણ જરા શેકી લેશું. ફ્રેન્ડ્સ, આપણા તલ શેકાઈ ગયા છે અને ફૂટવા લાગ્યા છે. હવે તે પણ આપણે એ બધામાં એડ કરી લેશું. હવે આપણે ગેસ બંધ કરીશું. આપણે બધું શેકેલું મિશ્રણ મિક્સર જારમાં લઈ લીધું છે. હવે આપણે તેને ગ્રાઇન્ડ કરી લેશું. ફ્રેન્ડ્સ, આપણે મિશ્રણ ગ્રાઇન્ડ કરી લીધું છે. હવે આપણે એ જ તવીમાં આમાં સરસિયાનું તેલ ઉમેરીશું. ફ્રેન્ડ્સ, જો સરસિયાનું તેલ ન હોય તો તમે ખોપરેલ તેલ પણ લઈ શકો છો, પણ સરસિયાનું તેલ એ ઓમેગા 3 હોય છે, તેથી તે વાળને કાળા કરવામાં મદદ કરે છે. એટલે મેં આમાં સરસિયાનું તેલ લીધું છે. તેલ ગરમ થવા આવ્યું છે. હવે આપણે આમાં ગ્રાઇન્ડ કરેલું મિક્સચર ઉમેરીશું, પણ તેમાં મેં એક આ કોફી પાવડર ઉમેરી લીધો છે. આ 2 રૂપિયાવાળી જે કોફી આવે છે તે કોફી પાવડર મેં ઉમેરી લીધો છે. ફ્રેન્ડ્સ, આમાં એક પડીકી ઉમેરી છે. હવે ફ્રેન્ડ્સ, આપણે આ બધું મિશ્રણ જે આપણે તેલ રાખ્યું છે તેમાં ઉમેરીશું. મિશ્રણમાં તેલ ઉમેરી આપણે આમાં એક આંબળું છે તેના ટુકડા કરી ઉમેરીશું. ફ્રેન્ડ્સ, ફ્રેન્ડ્સ, અત્યારે બધાને નાની ઉંમરમાં સફેદ વાળ થવા લાગે છે અને જ્યારે આપણને પહેલી વાર થોડા સફેદ વાળ આવે છે ત્યારે આપણે વિચાર કર્યા વગર ગમે તે ડાય અથવા ગમે તે કલર મહેંદી લગાવીએ છીએ. એના લીધે પછી આપણને વધુમાં વધુ સફેદ વાળ આવવા લાગે છે. હવે જો આપણે એવું કરવાના બદલે આવી રેમેડી યુઝ કરીશું તો જે સફેદ વાળ આવી ગયા છે તો કાળા થશે જ, પણ સાથે સાથે આવતા પણ રોકશે અને મૂળમાંથી તેને કાળા કરશે તેમજ ઘના બનાવશે. ફ્રેન્ડ્સ, નાની ઉંમરમાં સફેદ વાળ થાય છે એટલે આપણે મહેંદી કે કોઈ વસ્તુનો તેમને યુઝ કરાવી શકતા નથી બાળકોને. તો તમે આ રીતે ઘરે આ રીતે ડાય તૈયાર કરી તે બાળકને પણ લગાવી શકો છો અને તમે પણ લગાવી શકો છો. ફ્રેન્ડ્સ, આ જે ડાય છે તે અઠવાડિયામાં 3 વખત યુઝ કરવાની હોય છે, 2થી 3 વખત યુઝ કરવાની છે, કારણ કે આમાં કોઈ કેમિકલ ઉમેરવામાં આવતું નથી. માત્ર આપણે ઘરની 4-5 વસ્તુમાંથી બનાવીએ છીએ. ફ્રેન્ડ્સ, જેટલા આપણે કેમિકલથી દૂર રહેશું તેટલું આપણા હેલ્થ માટે સારું છે. ફ્રેન્ડ્સ, આ તેલ બનાવી તમારે તરત યુઝ કરવાનું નથી. આને 3થી 4 દિવસ તડકામાં સૂકવવાનું છે અને પછી તમારે યુઝ કરવાનું છે. અત્યારે જે કાળાશ દેખાશે તમને એનાથી પણ તમે તડકામાં 3થી 4 દિવસ રાખશો તો એકદમ તેલ ઘટ અને કાળું બની જશે. ફ્રેન્ડ્સ, આપણે તેલ ત્યાં સુધી જ પકવવાનું છે જ્યાં સુધી આંબળા ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ન જાય ત્યાં સુધી આપણે તેલને કૂક કરવાનું છે, તેને બાળવાનું નથી. તમે જોઈ શકો છો કે જો કેટલો એકદમ કુદરતી નેચરલી બ્લેક કલર આવ્યો છે. ફ્રેન્ડ્સ, તો આપણું તેલ તૈયાર છે. હવે આપણે આમાંથી આંબળા દૂર કરી આંબળા અલગ નીકાળી લેશું અને આંબળા અલગ કરી આ મિશ્રણને આપણે એક બોટલમાં ભરી લેશું. અને ખાસ કરીને જે આપણે મિશ્રણનો પાવડર તૈયાર કર્યો હતો પહેલાં, એ તો અંદર ખાસ એડ કરવાનો છે, જેથી આપણે તડકામાં મૂકશું તો એના પણ ગુણધર્મ આપણા તેલને મળી રહે. ફ્રેન્ડ્સ, હવે આપણે આમળા કાઢી તેને એક બોટલમાં ભરી લેશું. ફ્રેન્ડ્સ, તો આપણું તેલ બનીને તૈયાર છે. મેં તેને બોટલમાં ભરી લીધું છે. ફ્રેન્ડ્સ, હું તમને હાથ પર લગાવી બતાવીશ કે આપણું તેલ કેવું કાળાશ પડતું બન્યું છે.
ફ્રેન્ડ્સ, આ રીતે તમે જોઈ શકો છો કે હાથે મારા એકદમ કાળાશ લાગે છે. ગરમ છે એટલે હું વધારે લગાવીને બતાવી શકતી નથી ફ્રેન્ડ્સ. આ રીતે તમે 3થી 4 દિવસ તડકામાં મૂકી દેશો, પછી તમારું તેલ એકદમ બ્લેક અને વાળમાં લગાવતા તરત ઇન્સ્ટન્ટ સફેદ વાળ હશે તે તરત જ કાળા થઈ જશે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, તો તૈયાર છે આપણે ઘરે બનાવેલી હોમમેડ ડાઈ. તો કેવી લાગી ફ્રેન્ડ્સ તમને મારો વિડીયો? જો તમને મારી રેસિપી ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં રહેલી બેલ આઇકન ટેક કરજો, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે ફ્રેન્ડ્સ. તો મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye bye friends, thank you.